Starcrime News માં આપનું સ્વાગત છે. કરણીસેનાના અધ્યક્ષ રાજ શેખાવતે પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ભાજપમાંથી રાજીનામું આપ્યું. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, જેથી ક્ષત્રિય સમાજમાં રોષનો જ્વાળામુખી ફાટ્યો છે. ત્યારે ગઈકાલે આ વિવાદને શાંત કરવા ગોંડલમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ક્ષત્રિય સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવાદને થાળે પાડવા રૂપાલાએ બે હાથ જોડીને માફી માંગી હતી. જો કે હજુ રાજપૂત સમાજમાં અસંતોષ હોય તેમ ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે રૂપાલાના વિરોધમાં ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. તેમણે જણાવ્યું કે સમાજ મારા માટે સર્વોપરી છે. આજે હું જે પણ છું એ સમાજના લીધે છું. સમાજ હિત એ જ મારું હિત, એટલે આજે હું ડોક્ટર રાજ શેખાવત તાત્કાલિક ભારતીય જનતા પાર્ટીની પ્રાથમિક સદસ્યતા પરથી રાજીનામું આપું છું.
આવું છે, માફી આપવી કે ના આપવી એ સમાજનો મુદ્દો છે, રાજકીય આગેવાનો નથી. અને જે ગોંડલમાં મિટિંગ થઈ એ મિટિંગમાં રાજકીય આગેવાનો હતા, સામાજિક આગેવાનો ત્યાં નહોતા. અને જે ટિપ્પણી, નિંદનીય ટિપ્પણી જે મહારાજાઓ લઈને મહારાજાઓને લઈને અને અમારી છત્રાણીઓને લઈને જે ટિપ્પણી કરવામાં આવી રૂપાલાજી તરફથી, એ માફી લાયક છે જ નથી. એટલે અમે આજે જે નિર્ણય લીધું છે, મેં આજે નિર્ણય લીધું છે, જે ભાજપામાંથી જે મેં રાજીનામું આપ્યું છે એનું જે મુખ્ય કારણ છે એ બે છે. એક જે કારણ છે એ છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી અને પાછા રાજકોટના ભાવિ લોકસભાના ઉમેદવાર જો આવી રીતે બિલકુલ હોશો હવાસમાં આવું સ્ટેટમેન્ટ આપતા હોય તો પછી એમના સામે દંડાત્મક કાર્યવાહી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં એક લાખ પર્સન્ટ હોવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય આગેવાનો દ્વારા આ જે આખી ઘટના છે એને ખત્મ કરવાનું કાર્ય થઈ રહ્યું છે. એ કાલે ગોંડલમાં થયું. માત્ર માત્ર ભાજપાના રાજકીય આગેવાનોના સમક્ષ રૂપાલાએ રૂપાલાજીએ માફી માંગી, એ અમને સ્વીકાર્ય નથી. કારણ કે આક્રોશ ગુજરાતના તમામ ક્ષત્રિયોમાં છે ને હવે આ આક્રોશ તો આખા ભારત વર્ષમાં ફેલાઈ ગયું છે. આ વિડીયો કરણી સેનાના માધ્યમથી, કારણ કે કરણી સેના ભારત રાજ્યમાં સ્થાપિત છે, આખા રાજ્ય ભારત વર્ષમાં ફેલાઈ ગયું છે અને આખા ભારત વર્ષથી આક્રોશ છે કે આવું તો કેવું સ્ટેટમેન્ટ અને આવું કયા ઇતિહાસમાં લખ્યું છે કે મહારાજાઓ નમ્યા અને રોટી અને બેટીનો વ્યવહાર અમે અંગ્રેજો સાથે કર્યું. એટલે આ જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટના સામે અમારે માત્ર ને માત્ર એક જ માંગ છે, અમારે માત્ર એક જ માંગ છે, એક જ માંગ અમારી છે, એ માંગ છે કે જે લોકસભાનું ભાવિ ઉમેદવાર છે એ ઉમેદવારી તુરંત પ્રભાવથી એમની પાછી ખેંચવામાં આવે, દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે. તો આ આ ઘટના જે બની છે એવી ઘટનાનું પુનરાવર્તન ભવિષ્યમાં ના થાય. કોઈ પણ રાજકીય નેતા હોય કે કોઈ પણ વ્યક્તિ આવો સ્ટેટમેન્ટ આપતા પહેલા એક લાખ વાર વિચારે. એટલે અમે અને મેં સ્વયંભૂ પોતે આ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. હું તો મારા સમાજના જેટલા પણ ક્ષત્રિય રાજકીય આગેવાન જે છે ભાજપામાં જોડાયેલા, એમને કહેવા માંગુ છું કે ચમત્કાર બતાવો, ચમત્કાર બતાવો અને રાજીનામા આપી દો. હું જોઉં છું કે કઈ રીતે આ રૂપાલાને ત્યાંથી ઉમેદવારી પાછી નહીં ખેંચાવતા. પણ આપણે સૌ શરૂઆત કરી અને મેં શરૂઆત કરી છે, મેં કરી છે શરૂઆત, હું રાજીનામું આપી ચૂક્યો છું. હવે આ તમામે તમામ રાજકીય આગેવાનો જે ભાજપામાં છે એમને પણ રાજીનામા ધરી દેવા જોઈએ, તો જ આ લોકોને ખબર પડે કે ક્ષત્રિયોએ શું બલિદાન આપ્યું છે આ દેશની જનતા માટે. ડે વન થી ડે વન થી ડે વન થી ડે ડે છે ડે વન થી જ્યારથી આ વિવાદ ચાલુ થયું છે ત્યારથી લઈને આજ સુધી અમારી એક જ માંગ છે, તમામે તમામ ક્ષત્રિયની એક જ માંગ છે, સંઘર્ષ સમિતિની એક જ માંગ છે. એ માંગ છે કે જે રાજકોટની જે લોકસભાના જે ભાવિ ઉમેદવાર છે એ ઉમેદવારી એમની પાછી ખેંચે ભારતીય જનતા પાર્ટી. એનાથી ઓછું અમને કંઈ જોઈતું નથી. અને હું આપને પાછું કહેવા માંગુ છું આપણા ટીવીના માધ્યમથી કે જો આ ન્યાય નહીં મળે તો વોટની ભાષામાં જવાબ આપવા માટે મારા રાજકોટના ક્ષત્રિયો જે સામાન્યમાં છે, જે ભાજ જે ઓબીસી નું લાભ લેનારા અમારા ક્ષત્રિયો છે એ તમામ મક્કમ છે અને રાજકોટમાં લાખોની સંખ્યામાં અમારી અમારા મત છે, અમારા વોટ છે, એટલે વોટની ભાષામાં અમે જવાબ આપીશું. અને જો આવશ્યકતા પડી, અને હું તો એક જ વાત કહેવા માંગુ છું કે જો અપમાનનો જો બદલો લેવો હોય તો આ રાષ્ટ્રીય રાજનૈતિક પાર્ટીઓ માત્ર ને માત્ર વોટની ભાષા સમજે છે, એટલે વોટની ભાષામાં આપણે જવાબ આપવાનું છે. અને સાથે સાથે જે મેં શરૂઆત કરી છે, ભારત રાજકીય જે આગેવાનો છે અમારા, એમને મેં જેમ શરૂઆત કરી છે ભાજપામાંથી ઇસ્તીફો આપીને મેં શરૂઆત કરી છે, એટલે હું તમામને કહેવા માંગુ છું કે આ આપણા સ્વાભિમાનનો સવાલ છે, આ માન સન્માનનો સવાલ છે અને માફી ના આપવાની હોય, આપણે આપણા રાજીનામા ધરી દેવાના હોય તો ચમત્કાર થાય અને ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય. જયરાજસિંહ જાડેજાજી અમારા સમાજના પ્રતિષ્ઠિત અમારા ધરોહર છે, પરંતુ જે એમનું કાલનું જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટ લઈને મારે એમને જવાબ ના આપવો જોઈએ, કારણ કે અમારા લીએ સન્માનની છે. પરંતુ કાલે જે મિટિંગ થઈ ને જે ગોંડલમાં જે આખું જે આયોજન થયું એ ટોટલી જે આયોજન છે, આયોજન રાજકીય આગેવાનો દ્વારા કરવામાં આવ્યું, એ પણ ભાજપાના જ, માત્ર ભાજપાના જ રાજકીય આગેવાનો ઉપસ્થિતિ આપી અને કાલનું આયોજન એમણે પૂરું પાડ્યું છે. અને આ આયોજનમાં તમે જોયું કે એમણે એમને માફ કરી દીધા, પરંતુ સામાજિક આગેવાનો જે સમાજનો આક્રોશ હતો, જે માતાઓ બહેનો ત્યાં વિરોધ કરવા પહોંચી હતી, એમને પણ એમણે ડિટેન કર્યા હતા. તો આજે પણ આક્રોશ તો વ્યાપ્ત જ છે, કારણ કે સમાજે આજે પણ રૂપાલાને માફ કર્યું નથી અને અમારી માંગ જે છે એ માંગ અમારે જ્યાં સુધી નહીં સ્વીકારે ત્યાર સુધી અમે પાછા વળીને નહીં જોઈએ. અને અમે મેં કીધું આપને કે ક્ષત્રિયોની સંખ્યા બહુ મોટી છે ગુજરાતમાં અને માત્ર સામાન્યમાં નથી ક્ષત્રિય, ક્ષત્રિય ઓબીસીમાં પણ ઘણા બધા છે. અમારા ગરાસદાર, કાઠી, કાડિયા, નાડોદા, હાઠી, મૈયા, જગીદાર, ઠાકોર સમાજ, તમામ ક્ષત્રિયો આજે આક્રોશિત છે અને તમામે તમામ ક્ષત્રિયો આ લોકસભામાં વોટની ભાષામાં જવાબ આપી અને ચમત્કાર દેખાડશે. ભવિષ્યમાં આવી ઘટના પુનરાવર્તન રોકશે. હવે આ સવાલનો જવાબ તમારે જયરાજસિંહ જોડે પૂછવો જોઈએ, મારા જોડે નહીં, કારણ કે એમણે નિર્ણય લીધું છે. હું તો આટલું જ કહીશ કે ભાઈ આ નિર્ણય સ્વીકાર્ય નથી, નથી ને નથી. માફી અમારે નથી જોઈતી, અમારે માફી નથી જોઈતી, અમારે કોઈની માફી નથી જોઈતી. આ આ એમણે એમણે ભાઈ સિમ્પલ છે, રાજકીય આગેવાન તરીકે એમને આ નિવેદન આપ્યું છે. રાજકીય છે, ભાજપાથી જોડાયેલા છે અને તમામે તમામ રાજકીય રાજકીય જે આગેવાનો હતા એમની ઉપસ્થિતિમાં આ બધું થયું છે. બીજી કોઈ પાર્ટીના આગેવાન હતા ત્યાં? કોઈ નહોતા. કોઈ સામાજિક મોટા આગેવાન હતા? નહોતા. તો ભાઈ આક્રોશ સમાજનું છે, સામાજિક સંગઠન મેદાને ઉતર્યા છે, તો રાજકીય આગેવાનો શું નિર્ણય લે ભાઈ? એનું નિર્ણય લે છે સામાજિક સંગઠનના આગેવાનો. અને એ નિર્ણય અમે લીધું છે કે અમારી જે માંગ છે એ માંગ છે કે જે રાજકોટની લોકસભાની જે ઉમેદવારી છે એ તુરંત પ્રભાવથી પાછી ખેંચવામાં આવે. બાકી જીતવા તો નહીં જ દઈએ, જીતવા તો રૂપાલાને અમે નહીં જ દઈએ. રાજકોટથી લાખો વોટ છે. આ ક્ષત્રિયો છે ને, આ ક્ષત્રિયો બદલો લેખ છે અને આ અપમાન ઘોર અપમાન છે. એ અપમાનનો જવાબ દેવા માટે અમે ઉતર્યા છીએ મેદાને. બિલકુલ આખા ભારત વર્ષથી આખા ભારત વર્ષથી કરણી સેના, મારી વાત સાંભળજો સાહેબ, કરણી સેના માત્ર ગુજરાતમાં નથી, આખા ભારતમાં છે સ્થાપિત. આખા ભારતમાંથી રજૂઆત કરવામાં આવશે અને અપમાનનો બદલો લેવામાં આવશે. તાલુકા તાલુકા સુધી રજૂઆત કરવામાં આવશે અને રજૂઆતની સાથે સાથે જેને જે ભાષામાં જવાબ જોઈએ જવાબ આપવું પડશે, આપીશું અમે લોકો. અને મેં કીધું સાહેબ, વોટની ભાષામાં જ આ લોકો સમજે છે. એટલે ક્ષત્રિય સમાજને આપના માધ્યમથી કહેવા માંગુ છું, જો આપણને ન્યાય ના મળે તો વોટની ભાષામાં આ લોકસભામાં આપણે જવાબ આપવાનો છે. ઉપેક્ષા એટલે કેટલી ઉપેક્ષા? તમે જો લોકસભા ચૂંટણીમાં ઘોર ઉપેક્ષા ભારત વર્ષમાં થઈ છે ક્ષત્રિયોની, એટલે અમારે કેટલું સહન કરવાનું? અખંડ ભારતના રચયિતા અમે, પાંચસો સત્તર રજવાડા આપનારા અમે, અને અમારી અમારી તમે ચૂંટણીમાં અમે તમારી તમે અમારી ઉપેક્ષા કરો છો. અને સાથે સાથે તમારા મંત્રી, કેન્દ્રીય સ્તરના મંત્રી આવું નિમ્ન સ્તરનું સ્ટેટમેન્ટ આપે છે તો પણ તમે કોઈ દંડાત્મક કાર્યવાહી નથી કરતા એમના અગેન્સ્ટમાં. તો સાહેબ આટલું તો અમે કઈ રીતે ચલાવી લઈશું? અમે નહીં ચલાવીએ. અને સાથે સાથે મારે એટલું જ કહેવું છે કે અપમાનનો બદલો તો આપણે લેવું જ છે અને વોટની ભાષામાં તો વોટની ભાષામાં આપણે જવાબ આપવા માટે તૈયાર છીએ. આભાર.